પાર્કિંગના મુદ્દે હત્યાના બનાવમાં પોલીસે આરોપીઓના બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. શહેરના હરણીની અક્ષરધામ સોસાયટીમાં રહેતા અને દરજી કામ કરતા રમેશભાઈ રાઠોડના માતા તુલસીબેનની સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડી ખાતે તેરમાની વિધિ હતી, ત્યારે બપોરે પાર્કિંગના મુદ્દે તકરાર થતા શાહ જનરલ સ્ટોરના દુકાનદાર અર્પણ અને તેના બે માણસોએ રમેશભાઈ, તેમના પત્ની અને પુત્રની સાથે મારામારી કરી હતી, જેમાં રમેશભાઈને ઢોર માર મારતા અને ધક્કો વાગવાથી પડી જતા મોત નીપજ્યું હતું. કારેલીબાગ પોલીસે આ બનાવમાં હત્યાનો ગુનો દાખલ કર્યો હતો. ડીસીપી પન્ના મોમાયાએ આ બનાવની તપાસનું સુપરવિઝન કરી સીસીટીવી ફૂટેજ તેમજ સાક્ષીઓની વિગતો મેળવી હતી. પોલીસે આ બનાવમાં દુકાનદાર અર્પણ કિરીટકુમાર શાહ, મનીષકુમાર કીર્તિકુમાર શાહ, યશ મનીષકુમાર શાહની ધરપકડ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા છે.